ઓપરેશન પરાક્રમ અંતર્ગત વરણામા પોલીસે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વરણામા પોલીસને ચોક્કસ બાતમી મળેલ કે નેશનલ હાઈવે નંબર 48ના વડોદરાથી સુરત જવાના માર્ગ ઉપર તળાવની બાજુમાં આવેલ સતલુજ હોટલના પાર્કિંગમાં એક સફેદ કલરની ટાટા કંપનીની 407 ટેમ્પો ગાડી ઊભેલ છે અને તેની ઉપર કાળા કલરની તાડપત્રી બાંધેલ છે, જે ટેમ્પોમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ચોરખાનું બનાવી સંતાડેલ છે. જે બાતમી આધારે પોલીસે સ્ટાફના માણસોને ટેમ્પો ગાડીની તપાસ કરવા સૂચના કરતા સતલુજ હોટલના પાર્કિંગમાં જતા ઉપરોક્ત બાતમીવાળી ટેમ્પો ઊભી હોય ગાડીને કોર્ડન કરી હતી. ટેમ્પોમાં બે ઈસમો હોય તેમને ઉતારીને ગાડીની તપાસ કરતા ટેમ્પોની પાછળના ભાગે બાંધેલ તાડપત્રીઓ પંચો રૂબરૂ ખોલી તપાસ કરતા ટેમ્પો ખાલી હતો, પરંતુ ટેમ્પોના પાછળના બોડીના ઉપરના ભાગે લોખંડના એંગલ વડે પ્રોહી મુદ્દામાલ છુપાવવા સારું ચોરખાનું બનાવેલ હતું અને ચોરખાનાના ઉપરના તથા નીચેના ભાગે તાડપત્રી બાંધેલ હોય, જે તાડપત્રી હટાવી જોતા વિદેશી દારૂનો જથ્થો કિંમત 11,70,000 તથા ટેમ્પો ગાડી કિંમત 7,50,000 તથા રોકડ 5,800, મોબાઈલ મળી કુલ 19,35,800ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ વરણામા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ નરેશ વસાવા રહે પુનિતપુરા ગામ તેમજ લક્ષ્મણ વસાવા રહે પુનિતપુરા ગામની ધરપકડ કરી છે, જ્યારે ઋષભને વોન્ટેડ જાહેર કર્યો છે.